મિત્રો, અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહને ધ્યાનમાં રાખીને વડોદરામાં ગોપાલક સમાજે બનાવેલી એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તી આજે અયોધ્યામાં પ્રગટાવવામાં આવી છે. એક અંદાજ પ્રમાણે દોઢ મહિના કરતાં વધારે સમય માટે આ અગરબત્તીની ખુશ્બુથી અયોધ્યા નગરી મહેકતી રહેશે. મિત્રો, જેમ કે આપણે બધા જાણીએ છીએ કે રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ બાવીસમી જાન્યુઆરીએ યોજાવાનો છે, ત્યારે આજે ભગવાન રામના જય જયકાર વચ્ચે એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તીને અયોધ્યાના આંતરરાજ્ય બસ સ્ટેન્ડ નજીક પ્રગટાવવામાં આવી હતી. આ પ્રસંગે શ્રી રામ જન્મ તીર્થના પ્રમુખ મહંત નૃત્ય ગોપાલ દાસજી પણ ઉપસ્થિત રહ્યા હતા. મિત્રો, વડોદરાની અગરબત્તી અયોધ્યામાં ભગવાન રામના દર્શન માટે પહોંચેલા ભાવિકોમાં ભારે આકર્ષણનું કેન્દ્ર બની છે. ઉલ્લેખનીય છે કે એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તીને એક જાન્યુઆરીએ વિશેષ રીતે શણગારેલી ટ્રકમાં રવાના કરવામાં આવી હતી. ભારતના વિવિધ રાજ્યોમાં પસાર થઈને આ અગરબત્તી અગિયારમી જાન્યુઆરીએ અયોધ્યા પહોંચી તે પહેલાં સમગ્ર રૂટ પર દરેક રાજ્યના લોકોએ તેના દર્શન કરવા માટે પડાપડી કરી હતી. મિત્રો, વડોદરામાં અગરબત્તીને બનતા ચાર મહિના જેટલો સમય લાગ્યો હતો. તેની લંબાઈ એકસો આઠ ફૂટ તો પહોળાઈ ત્રણ પોઈન્ટ પાંચ ફૂટ છે. તેમાં ચૌદસો સિત્તેર કિલો છાણ, ચારસો વીસ કિલો વિવિધ જડીબુટ્ટીઓ, ત્રણસો છોતેર કિલો ગુગળ ધૂપ, ત્રણસો છોતેર કિલો નારિયેળના છીપ અને એકસો નેવું કિલો ઘીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. પર્યાવરણને ધ્યાનમાં રાખીને બનાવેલી આ અગરબત્તી દોઢ મહિના કરતાં વધારે સમય માટે પ્રજ્વલિત રહેશે અને અયોધ્યામાં તેની ખુશ્બુ પ્રસરતી રહેશે. મિત્રો, પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ માટે રામ ભક્તો દ્વારા ભેટ સોગાદો કરવામાં આવી રહી છે. આ શુભ પ્રસંગના સાક્ષી બનવા માટે રામ ભક્તોમાં હરીફાઈ ચાલી રહી છે. કોઈ વિશાળ અગરબત્તી અને નગારું મોકલી રહ્યા છે તો કોઈ વિશાળ દીપક મોકલી રહ્યા છે. જી હા મિત્રો, તમે જે સ્ક્રીન પર જોઈ રહ્યા છો તે દીવો સો બસો નહીં પરંતુ અગિયારસો કિલોનો છે. પંચમુખી એટલે કે પાંચ મુખવાળો આ મોટો દીવો પિત્તળ અને અન્ય ઘણી ધાતુઓનું મિશ્રણ કરીને બનાવવામાં આવ્યો છે, જેમાં લગભગ પાંચસો એક કિલો ઘીની સાથે પંદર કિલો રૂની વાટ પ્રગટાવવામાં આવશે. મિત્રો, કહેવાય છે કે આ દીવો એકવાર પ્રગટાવવામાં આવે તો બેથી અઢી મહિના સુધી સળગતો રહેશે. નવ ફૂટ ઊંચો આ વિશાળ દીવો વડોદરાના દસ કારીગરો દ્વારા એક મહિનામાં તૈયાર કરવામાં આવ્યો છે. વડોદરાના અરવિંદ પટેલે આ દીવો તૈયાર કર્યો છે.